નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપના માટે ખૂબ મહત્ત્વના હોય છે. સાથે સાથે એ વિષય અંગે આપની પાસે માહિતી હોવી પણ ખૂબ જરૂરી હોય છે, કારણ કે એક સામાન્ય લોકોની એવી ટેન્ડન્સી હોય છે કે જ્યારે એડવોકેટ, વકીલો અથવા તો ડૉક્ટરનું નામ આવે છે ત્યારે આપણા સામાન્ય લોકો આ પ્રકારના જે પ્રોફેશન સાથે જોડાયેલા જે લોકો આપણા હોય છે, નિષ્ણાત લોકો હોય છે, એમનાથી દૂર રહેવાનું પસંદ કરતા હોય છે. પરંતુ જ્યારે આપણે તકલીફ, કોઈ પણ પ્રકારની તકલીફમાં આવીએ છીએ ત્યારે એમનું જે મહત્ત્વ રહેલું છે તે આપણને સમજાતું હોય છે. અને આ જ કારણસર બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો અમારો હેતુ એ છે કે સંબંધિત જે આપણા વિષયો હોય છે આ ખાસ કાર્યક્રમની અંદર એ વિષયને લગતી માહિતી આપણે દર્શક મિત્રોના જે સમસ્યાઓ, પ્રશ્નો છે તે અંગે મેળવતા હોય છે અને એ સંબંધિત વિષયોના નિષ્ણાતોને બોલાવીને એમની પાસેથી સચોટ માહિતી મેળવીને એક સાચી માહિતી આપની પાસે પહોંચે તે અમારો હેતુ રહેલો હોય છે. આજે પણ આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ખૂબ જ મહત્ત્વના વિષય એટલે કે મેડીક્લેઇમ ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. દર્શક મિત્રો, આપણે સારી રીતે જાણીએ છીએ કે જ્યારે પણ આપણા પરિવારની અંદર કોઈ વ્યક્તિ જો બીમાર થઈ જાય છે તો સૌથી પહેલાં જે બીમારી હોય છે એ બીમારી એ કામ કરે છે કે આપણી જે ઓફિસની જે બચત હોય છે એ બચતને ખતમ કરવાનું કામ શરૂ કરે છે અને બચતને એટલી ઝડપથી ખતમ કરે છે કે આપણી પાસે કંઈ રહી જતું નથી. અને એક વખતે ઓફિસની બચતને ખતમ કરી દીધા બાદ જે બીમારી હોય છે એ આપણી પાસે ઘરની અંદર જે પણ બચત હોય છે એને પણ ખતમ કરવાનું કામ કરે છે અને એ જ એ બચત જે હોય છે એને પણ ખૂબ ઝડપથી ખતમ કરે છે. કારણ કે આપણે જાણીએ છીએ કે બીમારી, કોઈ પણ પ્રકારની બીમારી હોય, આજના સમયની અંદર ખર્ચ જે છે એ ખૂબ વધારે પ્રમાણમાં છે. દરેક જાણકાર વ્યક્તિ અથવા તો એક જવાબદાર વ્યક્તિ આપણે એમ કહી શકાય, એની આજના સમયમાં એ ફરજ છે કે કોઈ પણ પ્રકારના મેડીક્લેઇમ HealthInsurance રાખે, જેથી જ્યારે પણ આપણી સમસ્યા કોઈ આ પ્રકારની ઊભી થાય ત્યારે એ સમસ્યાથી આપણે બચી શકાય અને એકાએક જે બિનજરૂરી બોજ આપણા ઉપર આવી જાય છે તે બોજને આપણે કેટલાક અંશ સુધી ઘટાડી શકાય અથવા તો એને બિલકુલ ટાળી શકાય. તો આજે એવા જ એક મહત્ત્વના વિષય મેડીક્લેઇમ ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે, જેની સાથે ઘણા બધા એવા પ્રશ્નો જોડાયેલા છે જે આપણા સામાન્ય લોકો જે છે એમની પાસે એની માહિતી હોતી નથી, જેના કારણે ઘણી વખત એવું બનતું હોય છે કે મેડીક્લેઇમ હોવા છતાં એમને જે ક્લેમની રકમ હોય છે એ પણ મળી શકતી નથી અને એમની એવી ફરિયાદ રહેતી હોય છે કે એમની પાસે તમામ પાસા, સુવિધાઓ અને દસ્તાવેજ હોવા છતાં એમની એ રકમ જે મળવી જોઈતી હતી એ મળી નથી. તો આજે આ જેટલા પણ પ્રકારના પ્રશ્નો છે એ તમામ પ્રશ્નો ઉપર આપણે માહિતી મેળવીશું અને આ મહત્ત્વના વિષય ઉપર આપણને આજે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે એડવોકેટ આનંદ પરીખ, જે આ વિષયમાં ખૂબ લાંબા સમયથી પ્રેક્ટિસ કરી રહ્યા છે અને અમદાવાદમાં એક લોકપ્રિય એડવોકેટ તરીકે ઘણા સમયથી સક્રિય થયેલા છે.
તો આ વિષય ઉપર વાતચીત કરવા માટે, માહિતી આપવા માટે આપણી સાથે જે જોડાઈ રહ્યા છે એ ઘણા સમયથી પ્રેક્ટિસ કરવાની સાથે સાથે એક આ પ્રકારના જે કેસ જે છે એ ઘણા સમયથી લડી પણ રહ્યા છે અને ઘણા બધા કેસો એમને જીતી બતાવ્યા છે અને આપણા જે તકલીફ ધરાવતા લોકો છે એમની સમસ્યાઓને હળવી કરી છે. તો આપણી સાથે જોડાઈ રહ્યા છે આનંદ પરીખ. બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આનંદભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
આનંદભાઈ, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે હાલના સમયની અંદર મેડીક્લેઇમ અથવા તો કોઈ પણ જે પ્રકારના વીમા આપણે એમ કહી શકાય એનું મહત્ત્વ જે છે એ અનેક ગણું વધી ગયું છે. કારણ કે મોટાભાગના લોકોની આખી દુનિયાની અંદર આપણે જોયું છે કે કોરોના કાળ જે એક ખતરનાક ગાળો ગયો, એ ગાળાની અંદર દરેક વ્યક્તિને એ અનુભવ થયો છે કે આજના સમયની અંદર આપણી પાસે બચત હોવી ખૂબ જરૂરી છે. તો આપણા દર્શક મિત્રો આનંદભાઈ છે એમને સૌથી પહેલાં એ સમજાવો કે મેડિક્લેમનું મહત્ત્વ આજના સમયમાં કેટલું રહેલું છે.
હાલના સમયમાં <clears throat> તબીબી સેવાઓ જે એનો ખર્ચો બહુ વધી ગયો છે. તમે નાની એકદમ નાની બીમારી માટે પણ તમે જો દાખલ થાવ, તમારે હજારોનો ખર્ચો આવે છે, લાખોનો ખર્ચો આવે છે. એટલે મેડીક્લેઇમ જો હશે તમારી પાસે, તમારે જે પણ ખર્ચ થયો હશે એ તમારા વતી વીમા કંપની ચૂકવશે. એટલે મેડીક્લેઇમ ખૂબ જ મહત્વનો છે. સરકારની પણ વિવિધ યોજનાઓ છે કે આયુષ્યમાન કાર્ડ છે, મા કાર્ડ છે, પરંતુ જો તમારી આવક અમુક મર્યાદાથી વધારે હશે, તમને આયુષ્યમાન કાર્ડ અને મા કાર્ડના જે લાભો નહીં મળે. એવા સંજોગોમાં તમારી પાસે મેડીક્લેઇમ હશે, તમને કોઈ અકસ્માત થયો હશે, કોઈ બીમારી આવી હશે, કોઈ પણ તમારે તકલીફ ઊભી થઈ હશે અને એને કારણે તમારે અથવા તમારા પરિવારના કોઈ પણ સભ્યએ દાખલ થવું પડશે, સારવાર લેવી પડશે, તો એનો જે પણ ખર્ચો હશે એ તમારા વતી વીમા કંપની ચૂકવશે.
હમ
એટલે જ્યારે મેડિકલ સેવાઓ ખૂબ મોંઘી બની ગઈ છે અને એની જરૂરિયાત પડતી હોય છે, ઘરમાં આપણા કોઈ ઘરડા સભ્ય હોય અથવા નાનું બાળક હોય, નાના બાળકોમાં બીમાર પડવાની જે વધારે જોવા મળતું છે પ્રમાણ કે વધારે બીમાર પડતા હોય છે. તે જ રીતે ઘરડા વ્યક્તિ હોય ઘરમાં, એમને પણ બીમારીઓ વધારે આવતી હોય છે. જેમ કે ક્યારેક મોતિયો ઉતરાવવો પડે છે, ક્યારેક એમને નાનું મોટું ઈજા થવાને કારણે, પડી જવાને કારણે, વાગવાને કારણે, અથવા તો જે આ મહામારી આવે છે કોરોના જેવી, એ સમયે ઘરના પરિવારના સભ્યોને ખર્ચો બહુ વધી જતો હોય છે. તો ત્યારે મેડીક્લેઇમ હોય તો ઘણી રાહત થાય છે. અને મેડીક્લેઇમ એટલા માટે મહત્વનો છે કે તમારા વતી એ બીમારીનો ખર્ચો વીમા કંપની ચૂકવે છે, જેને કારણે તમને એક રક્ષણ મળે છે. એના માટે તમારે દર વર્ષે મેડીક્લેઇમ રિન્યુ કરાવવાનો હોય છે, મેડીક્લેઇમ ઉતરાવ્યા પછી એને રિન્યુ કરાવવાનો હોય છે અને એનું નિશ્ચિત પ્રીમિયમ તમારે ભરવાનું છે વીમા કંપનીમાં. તો એ મેડીક્લેઇમ આજના જમાનામાં ખૂબ જ મહત્વનો છે. અને જેમ કહ્યું એ પ્રમાણે મા કાર્ડ કે જો આયુષ્યમાન કાર્ડનો કોઈ તમને લાભ મળવા પાત્ર ના હોય, તમારે પરિવારની આવક એનાથી વધારે હોય, તો તમારે મેડિક્લેમનો અવશ્ય લાભ લેવો જોઈએ.
હમ આનંદભાઈ, જે રીતે દરેક વ્યક્તિ પોતાના પરિવારને સર્વોચ્ચ રાખે,
સૌપ્રથમ તો mediclaim તમારે લેવાનો હોય, તમારા પરિવાર માટે તમારે એક રિસ્ક કવર એ કેટલા રૂપિયાનો mediclaim લેવો એ નક્કી કરવાનો હોય છે. એક લાખ રૂપિયા, બે લાખ રૂપિયા, ત્રણ લાખ રૂપિયા. એટલે એમાં તમારે તમારા ઘરના પરિવારજનોની ઉંમર અને તમારી આવક એ એ જોઈ અને તમારે કેટલા લાખ રૂપિયાનો ઇન્સ્યોરન્સ લેવો છે એ નક્કી કરવાનું હોય છે. પછી વીમા કંપની નક્કી કરવાની હોય છે કે તમારી આવક અને તમારું જે વીમો લેવો છે એના માટે કઈ વીમા કંપની તમને અનુકૂળ આવશે. એના માટે પ્રાઇવેટ અને સરકારી વીમા કંપનીઓ પણ હોય છે, તો એ કોઈ પણ એક વીમા કંપનીની પસંદગી તમે કરી શકો છો. બીજું કે ઇન્સ્યોરન્સ લેતી વખતે તમારી પાસે એક પ્રપોઝલ ફોર્મ ભરવામાં આવે છે. તો તમારે ભૂતકાળમાં કોઈ પણ બીમારી હોય તમને, જેમ કે ડાયાબિટીસ તમને રહી ચૂક્યો છે, તમને હાઇપર ટેન્શન રહી ચૂક્યું છે, અથવા કોઈ જીનેટિક બીમારી છે, વારસાગત બીમારી છે, એવી કોઈ પણ બીમારી હોય અથવા ભૂતકાળમાં કોઈ અકસ્માત થયો હોય, તો એવી તમામ વિગતો તમારે એમાં મેડિક્લેમના પ્રપોઝલ ફોર્મમાં ભરવાની હોય છે. પછી તમને કોઈ વ્યસન હોય તો એનું પણ જાણકારી તમારે પ્રપોઝલ ફોર્મમાં આપી દેવાની હોય છે, જેથી કરીને પ્રપોઝલ ફોર્મ એ તમારા મેડિક્લેમનો એક આધાર બનશે. પ્રપોઝલ ફોર્મને આધારે પછી તમે હોય છે કહો છો એટલે તમને વીમા પોલિસી ઇસ્યુ કરવામાં આવશે. જો પ્રપોઝલ ફોર્મમાં તમે કોઈ પણ વસ્તુ છુપાવી હશે અને જ્યારે ક્લેમ લેવાનો આવશે ત્યારે જો એ તમારા મેડિકલ પેપર્સમાં અથવા કોઈ પણ રીતે વીમા કંપનીને જાણ થશે કે તમારી એ બીમારી છુપાવેલી છે, તો તમારો ક્લેમ રિજેક્ટ કરવાનો, તમારો ક્લેમ નકારવા માટે વીમા કંપનીને કારણ મળશે અને તમારો ક્લેમ રિજેક્ટ થઈ જશે. એટલે mediclaim લેવા માટે સૌથી પહેલું તો પ્રપોઝલ ફોર્મ મહત્વનું છે. પ્રપોઝલ ફોર્મ ભર્યા પછી તમે એક એ પણ જાણવું જરૂરી છે, વીમા જે પણ તમે વીમા કંપનીની વીમા પોલિસી લો એમાં કઈ કઈ વીમા કંપની તમને કઈ વીમા કંપની કઈ સારવાર આપશે અને કઈ સારવાર માટે પૈસા નહીં આપે, એ પણ તમે એક કાળજીપૂર્વક એના શરતોનો અભ્યાસ કરી લો. શરતો તમે વાંચવા માટે માંગી લો, તમે જાતે વાંચો, કોઈ જાણકાર વ્યક્તિને વંચાવો અને એ વાંચ્યા પછી તમને અનુકૂળ આવે તો જ એ વીમો લો, અને જો તમને અનુકૂળ ના આવે તો એ શરતો અંગે તમે સ્પષ્ટતા કરો વીમા કંપની જોડે. તમને કોઈ માહિતી ખબર ના પડે તો વીમા કંપનીને પૂછી લો. એટલે જ્યાં તમે સાવચેત બનીને વીમો લેશો તો એનો વીમો તમારો ક્લેમ નામંજૂર થવાના ચાન્સ ઘણા ઘટી જશે અને તમને ખરેખર જરૂર હશે ત્યારે તમને એ વળતર મળશે. એટલે એ વીમા કંપનીની શરતો ખૂબ મહત્વની છે, એને પણ ધ્યાનમાં લેવી જોઈએ. બીજું એ કે તમને વીમા પોલિસીનો સમયગાળો કેટલો છે, તમને એ જે ઇન્સ્યોરન્સ પોલિસી આપવામાં આવે છે એ મોટેભાગે એક વર્ષ માટે હોય છે, એટલે એનો સમયગાળો કેટલો રહેશે અને એને કેટલા દિવસ પહેલા રિન્યુ કરાવી લેવું જોઈએ એ પણ તમે ખૂબ ધ્યાન રાખજો. અને બીજું કે પોલિસી રિન્યુ કરાવવી નિયમિત જરૂરી છે. તમારો જો વીમા પોલિસી ગઈકાલે પતતી હોય તો એના ચાર પાંચ દિવસ પહેલા તમે વીમા કંપનીની અથવા તમારા એજન્ટની મુલાકાત લઈ અને એ પોલિસી રિન્યુ કરાવવાની કાર્યવાહી આરંભી દો. કારણ કે પોલિસીમાં વચ્ચે ગેપ પડશે તો એ ગેપમાં જે તમને કોઈ બીમારી થઈ કે કોઈ તકલીફ પડી તો એ તમને રિસ્ક કવર નહીં થાય. એટલે વીમા પોલિસી નિયમિત રિન્યુ કરાવવી પણ ખૂબ જરૂરી છે. આ બધા તબક્કા તબક્કાવાર બધી વસ્તુઓનું ધ્યાન રાખી અને પછી તમે લેવાનો હોય છે. અને વીમા પોલિસી તમારી પાસે આવે એ પછી ક્લેમ કરવા માટે શું તમારે પગલાં લેવા, જો તમારે કોઈ અકસ્માત થયો છે, કોઈ બીમારી આવી છે, તો તમે ક્લેમ મૂકવા માટે તમારે શું કાર્યવાહી કરવાની એ પણ તમે જાણી લો, જેથી કરીને ક્લેમ મૂકવાના સમયે તમને તકલીફ ના પડે.
આનંદભાઈ, જે રીતે આપે ખૂબ ઉપયોગી માહિતી આપણા જે દર્શક મિત્રો છે એને આપી કે મેડીક્લેઇમ લેતી વેળા કયા કયા પ્રકારની કાળજી રાખવી જોઈએ, આપે આપણા દર્શક મિત્રો આનંદભાઈની વાત ધ્યાનમાં રાખવા જેવી છે. આનંદભાઈએ શરૂઆતમાં જ આપણને કીધું છે કે મેડીક્લેઇમ લેતી વેળા સૌથી પહેલાં એની જે શરતો જે છે એ આપણે ખૂબ સાવચેતીપૂર્વક વાંચવી જોઈએ. જો આપણે એ સમજાતી ના હોય તો આપણા કોઈ નિષ્ણાત લોકો હોય એમની પાસેથી પણ આપણે માહિતી મેળવી શકાય છે. સાથે સાથે એમણે જે ખૂબ અગત્યની વાત એ કરી કે કોઈ પણ પોલિસી જે આપણે લેતા હોઈએ છીએ એ રિન્યૂ થઈ શકે એ પ્રકારની પોલિસી હોવી જોઈએ અને સાથે સાથે જ્યારે રિન્યૂ કરવાનો ગાળો એનો આવતો હોય છે ત્યારે એનાથી ચાર પાંચ દિવસ પહેલાં જ આપણે સાવધાન થઈને એ રિન્યૂ કરવી જોઈએ, જેથી આપણને માનો કે કોઈ એક ગાળાની અંદર તકલીફ ઊભી થાય તો સામે જે વીમા કંપની જે છે એને કોઈ પણ પ્રકારના પ્રશ્નો ઊભા કરવાની જરૂર ના પડે. જે આનંદભાઈએ ખૂબ અગત્યની આપણને માહિતી આપી છે, જેને એક આપણે નોંધી લેવા જેવી બાબત આનંદભાઈએ વાત કરી. આનંદભાઈ, એક નવો પ્રશ્ન જે આપણો આનાથી આગળ આવે છે એ પ્રશ્ન એ છે કે mediclaim policy આજના સમયની અંદર કેટલી જરૂરી બની ગઈ છે?
mediclaim policy ખૂબ જરૂરી એટલા માટે છે કે mediclaim પોલિસીમાં તમારું જે એક રિસ્ક કવર થાય છે. જેમ કે તમે પાંચ લાખ રૂપિયાની mediclaim policy લીધી, હવે તમને કોઈ પણ કારણથી દાખલ થવું પડે, તમને તાવ આવ્યો છે, ટાઇફોઇડ થયો છે, નિમોનિયા થયો છે, કમળો થયો છે, અથવા કોઈ અકસ્માત થયો છે, અથવા મોતિયો ઉતરાવવાનો છે, અથવા ઉંમરને કારણે તમારે જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરાવવા પડે, ની રિપ્લેસમેન્ટ કરાવવા પડે, એવું કોઈ પણ નાની મોટી ઈજાઓ હોય તો એ ઈજાઓ માટે તમને જે પણ ખર્ચો આવશે એ તમને વીમા કંપની એનું વળતર આપશે. એટલે એમાં બે પ્રકારના mediclaim policy હોય છે, રિઇમ્બર્સમેન્ટ અને કેશલેસ. કેશલેસ ઇન્સ્યોરન્સ પોલિસીમાં એવું હોય છે કે તમે દાખલ થાઓ એ જ વખતે તમારું ફોર્મ ભરી દેવામાં આવે છે અને તમારી હોસ્પિટલમાં જે પણ ખર્ચો આવ્યો એ બારોબાર ખર્ચો વીમા કંપની હોસ્પિટલને ચૂકવતી હોય છે. તમારે તમારા પોકેટમાંથી એક પણ રૂપિયો ચૂકવવાનો હોતો નથી, એને કેશલેસ સિસ્ટમ કહે છે. અને રિએમ્બર્સમેન્ટ સિસ્ટમ એવી હોય છે કે તમે ઈજા માટે કે અકસ્માત માટે કે માંદગી માટે દાખલ થાઓ, એનો ખર્ચો તમે હોસ્પિટલને ચૂકવી આપો અને પછી વીમા કંપનીમાં એક ક્લેમ ફોર્મ ભરી અને ક્લેમ મૂકો તમારો, એ સાઠથી નેવું દિવસમાં તમારું ક્લેમ નક્કી કરવામાં આવતો હોય છે, નિર્ણય કરવામાં આવતો હોય છે અને તમને રૂપિયા આપવામાં આવતા હોય છે. એટલે એ એમાં પણ તમને તમે જે પણ ખર્ચો કર્યો હોય એનું વળતર વીમા કંપની દ્વારા આપવામાં આવે છે. એટલે mediclaim પોલિસીનું મહત્વ એ કે તમે આજના આધુનિક સમયમાં જ્યારે સારવારો ખૂબ મોંઘી થઈ ગઈ છે, મેડિકલ ટ્રીટમેન્ટના ખર્ચા ખૂબ મોંઘા છે, દવાઓ ખૂબ મોંઘી છે, ત્યારે તમારે દાખલ થવાનું આવે કે કોઈ પણ અકસ્માત થયો કે ઈજા થઈ કે બીમારી આવી, તો એના માટેનો કોઈ પણ ખર્ચ હોય એ તમારા મટી તમારા વતી વીમા કંપની ચૂકવશે. સરકારશ્રીની યોજનાઓ પણ છે, જેમ કે મા કાર્ડ છે, આધાર આયુષ્યમાન કાર્ડ છે, એ બધી યોજનાઓ છે, પરંતુ એના લાભો અમુક મર્યાદિત ઇન્કમવાળા વ્યક્તિઓને કે જે એના ક્રાઇટેરિયામાં આવતા હોય એ ઇન્કમવાળા વ્યક્તિઓને જ મળતા હોય છે. જો તમારું ઇન્કમ ટેક્સ રિટર્ન એ આવકની મર્યાદાથી વધારે હશે, તમને આયુષ્યમાન કાર્ડ કે મા કાર્ડનો લાભ નહીં મળે. તો એવા સંજોગોમાં તમે જો mediclaim લીધો હશે તો તમે કોઈ પણ પ્રકારની બીમારી આવશે તો એનો ખર્ચો આવશે, એના ખર્ચાને કારણે તમારે દેવું નહીં કરવું પડે, અથવા તમારી બચતો હશે પૂરેપૂરી વપરાઈ જવાનો પણ તમને ડર નહીં લાગે અને તમે એ બીમારી સામે રક્ષણ મેળવી શકશો.
અને બીમારી હોય છે કહીને નથી આવતી, તમારે અકસ્માત થવાનો છે, ક્યારે થવાનો છે એ તમને ખબર હોતી નથી. તો જે એ સંભવિત જોખમો છે એની સામે રક્ષણ મેળવવા માટે જો તમારી પાસે મેડીક્લેઇમ નહીં હોય તો તમે તમારા જે પણ બચતો હશે બધી વપરાઈ જશે, અને જો બચતો નહીં હોય તો દેવું કરવું પડશે તમારે. એ દેવું ચૂકવવાના તમે ટેન્શનમાં આવશો. એના કરતાં જો મેડીક્લેઇમ હોય તો તમારે એ તમારી બચતો પણ સેફ રહેશે અને દેવું પણ કરવું નહીં પડે, અને તમારા વતી એ સારવારનો ખર્ચ વીમા કંપની ચૂકવશે. એટલે આજના જમાનામાં મેડીક્લેઇમ ખૂબ મહત્વનું છે. જ્યારે કોરોના અત્યારે આવ્યો ત્યારે કોરોનામાં ઘણી વાર એવું બન્યું કે અમુક પરિવારોએ પોતાના મકાનો વેચી દેવા પડ્યા, અમુક પરિવારોએ તો પોતાના દાગીના વેચી દેવા. તો જ્યારે જો મેડીક્લેઇમ હોત તો એ બધું જોખમો ના રહેતા, અને મેડીક્લેઇમ હોવાને કારણે એ ચૂકવણી વીમા કંપની આસાનીથી કરી આપતી હતી. એટલે એ તમારે જ્યારે એકદમ વિકટ પરિસ્થિતિમાં મુકાવવું ના પડે અને તમારા જે બચતો વપરાવી ના પડે તો એના માટે મેડીક્લેઇમ ખૂબ મહત્વનો છે.
દર્શક મિત્રો, આનંદભાઈએ જે વાત કરી એ બીજી પણ એમની નોંધવા જેવી છે કે જે સંભવિત જે એક પ્રકારનો આપણા ખતરા એમ કહી શકાય, આપણે જોખમ જે છે સંભવિત, એ કદી કહીને આવતા નથી. અને જ્યારે આપણે હોસ્પિટલમાં જઈએ છીએ ત્યારે જ્યારે હોસ્પિટલમાં એમ પૂછવામાં આવે છે કે તમારી પાસે મેડીક્લેઇમ છે કે કેમ, ત્યારે એનું મહત્ત્વ સમજાતું હોય છે કે જો આ ગાળાની અંદર આપણી પાસે મેડિકલ રહ્યું હોત તો આપણે ઘણો બધો ફાયદો થઈ શક્યો હોત. આનંદભાઈ, એક પ્રશ્ન જે છે સામાન્ય લોકોનો પ્રશ્ન છે અને પ્રશ્ન એ પ્રકારનો છે કે દરેક વ્યક્તિની આ જ ફરિયાદ વારંવાર જ્યારે હોસ્પિટલ ભેગા થતા હોય છે પરિવારના લોકો ત્યારે ઉઠે છે કે એમને પૈસા જે છે એ સમયસર મળતા નથી. તો માનો કે કોઈ વ્યક્તિ જે છે એ હોસ્પિટલમાં દાખલ થાય છે તો એમના પરિવારના સભ્યોએ સૌથી પહેલાં શું કરવું જોઈએ?
સૌપ્રથમ તો મેડિક્લેમમાં એક શરત રહેલી હોય છે કે ત્યાં જ્યારે તમને કોઈ દાખલ કરવામાં આવે, તમે દાખલ થાવ એના ચોવીસ કલાકમાં વીમા કંપનીને જણાવવાનું હોય છે. તમારે દાખલ થાવ એના ચોવીસ કલાકમાં ઈમેલથી અથવા તમારા એજન્ટ મારફતે અથવા તમારા કોઈ સંબંધીને રૂબરૂ વીમા કંપનીમાં મોકલી અને એક ક્લેમ ઇન્ટિમેશન આપવાની હોય છે. ક્લેમ ઇન્ટિમેશન તમે આપી દો એ એટલે તમે તમારું તમને વીમા કંપની તરફથી ક્લેમ ફોર્મ આપવામાં આવશે. પછી જ્યારે તમારું ડિસ્ચાર્જ થાય, એટલે કે તમને દાખલ કર્યા હોય અને તમને રજા આપવામાં આવે, ત્યારે તમારા જે હોસ્પિટલના જેટલા બિલો થયા હોય એ બધા બિલો અને જે તમારા ટ્રીટમેન્ટના પેપર્સ હોય એ પેપર્સ એની સાથે તમે ક્લેમ ફોર્મ સાથે એટેચ કરી અને તમારો એક કેન્સલ ચેક, પાન કાર્ડ અને આધાર કાર્ડ વીમા કંપની માંગતી હોય છે. એટલું તમે ડોક્યુમેન્ટ્સ તમે વીમા કંપનીમાં જમા કરાવશો, એટલે તમે એ ક્લેમ ફોર્મ જમા કરાવશો એના સાઠથી નેવું દિવસની અંદર વીમા કંપનીએ તમારો ક્લેમ સેટલ કરવાનો હોય છે. આઈઆરડીએ એ ઇન્સ્યોરન્સ ડેવલપમેન્ટ ઓથોરિટી છે એક, એ આઈઆરડીએ એ નક્કી કરેલું છે કે કોઈ પણ વીમા કંપનીએ ક્લેમ નક્કી કરવામાં સાઠથી નેવું દિવસનો સમય લેવો અને સાઠથી નેવું દિવસમાં તમારો ક્લેમ સેટલ કરી દેવો. એટલે તમે દાખલ થયા પછી તમે જે ક્લેમ ફોર્મ ક્લેમ ઇન્ટિમેશન આપશો, ક્લેમ ઇન્ટિમેશન આપ્યા પછી તમને ક્લેમ ફોર્મ મળશે અને ક્લેમ ફોર્મ તમે ભરી અને વીમા કંપનીમાં આપશો એટલે સાઠથી નેવું દિવસની અંદર તમને નિર્ણય જણાવવામાં આવશે કે તમને ક્લેમ ક્લેમ મળવાપાત્ર છે કે નહીં. જો તમને ક્લેમ મળવાપાત્ર હોય તો બારોબાર તમારા ખાતામાં એ રૂપિયા જમા કરાવવામાં આવશે તમારા બેંક એકાઉન્ટમાં. અને જો એ ક્લેમ મળવાપાત્ર નહીં હોય તો એનું શું કારણ છે એ કારણ તમે એમને વીમા કંપની એક પત્ર લખીને જણાવશે.
આનંદભાઈ, જ્યારે કોઈ વ્યક્તિ હોસ્પિટલમાં દાખલ થાય છે ત્યારે આ પ્રશ્નનો એક પેટા પ્રશ્ન આપણે એમ કહી શકાય કે પેટા પ્રશ્ન છે. પ્રશ્ન એ છે કે ઘણા લોકોને આપણે સાંભળ્યા છે ચર્ચા કરતા કે આજના સમયની અંદર પણ ચોવીસ કલાક એ દર્દી કોઈ હોય એ હોસ્પિટલ રહે તો જ એને ક્લેમની જે રકમ જે છે એ મળતી હોય છે. અમારી દુવિધા હોઈ શકે, સામાન્ય લોકોની દુવિધા હોઈ શકે. એક નિષ્ણાત એડવોકેટ તરીકે આનંદભાઈ, આપ આપણા જે દર્શક મિત્રો છે આ જે દુવિધા છે એને આપ દૂર કરો અમારી.
ઘણી વીમા કંપનીઓ પોતાની મેડીક્લેઇમ પોલિસીમાં એવી શરત રાખતી હોય છે કે ચોવીસ કલાકનું હોસ્પિટલાઇઝેશન હોય, એટલે કે તમે ચોવીસ કલાક દાખલ થયા હો તો જ તમારે ક્લેમ મળશે. પરંતુ ઘણી બીમારી એવી હોય છે કે જેમ કે તમારે કોઈ ઇન્જેક્શન મુકાવવાનું હોય અથવા તો તમારે કોઈ ટેસ્ટ કરવાના હોય અથવા તમારે મોતિયો ઉતરાવવાનો હોય, એવી અમુક બીમારીઓ એવી હોય છે કે જેના માટે ચોવીસ કલાક હોસ્પિટલમાં દાખલ થવું જરૂરી હોતું નથી. એટલે જો વીમા કંપનીની એવી શરત હોય, એવી શરતને એ શરત યોગ્ય નથી, કારણ કે પહેલાના જમાનામાં જ્યારે મોતિયો કે એવા ઓપરેશન કરતા હતા ત્યારે ઘણો લાંબો સમય સુધી હોસ્પિટલમાં દાખલ રહેવું પડતું હતું. પરંતુ જ્યારે હોસ્પિટલમાં દાખલ રહેવું જરૂરી ના હોય અને ડોક્ટર તમને રજા રજા આપી દે ત્યારે ભલે ચોવીસ કલાકથી સમયગાળો ઓછો થયો હોય, પરંતુ તમે ક્લેમ મૂકી શકો. અને જો તમારો ક્લેમ ચોવીસ કલાક તમે દાખલ થયા નથી એ કારણથી જો નામંજૂર કરવામાં આવે તો તમે ગ્રાહક કોર્ટનો દરવાજો ખખડાવીને ગ્રાહક કોર્ટમાં તમે ફરિયાદ કરીને એની સામે ન્યાય મેળવી શકો છો. એટલે ચોવીસ કલાક દાખલ થવું એ શરત ભલે વીમા કંપની મૂકે, પણ એ શરત યોગ્ય નથી તેવું કોર્ટો ઠરાવે છે અને પ્રેક્ટિકલ પણ નથી એ વસ્તુ. એટલે વીમા કંપનીએ પણ જરા થોડુંક પ્રેક્ટિકલ બની અને વ્યક્તિ દાખલ થયો છે, ટ્રીટમેન્ટ થઈ છે એની, એમાં કોઈ શંકા નથી, તો પછી ક્લેમ આપી દેવો જોઈએ.
દર્શક મિત્રો, આપણી જે દુવિધા સૌથી મોટી હતી કે ચોવીસ કલાકવાળો જે એક ખૂબ જ જટિલ પ્રશ્ન હતો, એ પ્રશ્નોનો આનંદભાઈએ એકદમ સ્પષ્ટ રીતે જવાબ આપ્યો કે ચોવીસ કલાકનો ગાળો આજના સમયની અંદર એક એડવોકેટ તરીકે અને કોઈ પણ નિષ્ણાત વ્યક્તિ તરીકે યોગ્ય નથી, કારણ કે ટેકનોલોજી દિન પ્રતિદિન બદલાઈ છે, જેના કારણે અમુક બીમારીઓ તો એવી છે જે બીમારીઓનો ઇલાજ ચોવીસ કલાકથી પહેલાં થાય છે અને રજા આપી દેવામાં આવે છે. આવા સંજોગોની અંદર વીમા કંપનીઓ દ્વારા જે શરતો મૂકવામાં આવી છે, જે રીતે આનંદભાઈએ કીધું કે એમાં ઉદાર બનવાની જરૂર વીમા કંપનીઓને પણ દેખાઈ રહી છે. આનંદભાઈ, એક પ્રશ્ન જે બીજો એક ઉપસ્થિત મોટા ભાગે થતો હોય છે અને આપણે ટેકનિકલ શબ્દો સાંભળવા મળતા હોય છે ઇન્સ્યોરન્સ અથવા તો મેડિક્લેમની બાબતમાં પણ એક કેશલેસ શબ્દો વારંવાર આપણે સાંભળવા મળતો હોય છે, તો કેશલેસ અંગે પણ આપણને થોડીક માહિતી આપો, જેથી આપણા જે દર્શક મિત્રો છે કેશલેસની ચર્ચા તો કરતા હોય છે પરંતુ એમની પાસે માહિતી હોતી નથી.
કેશલેસમાં એવું હોય છે કે વીમા કંપનીમાં તમે એક જ્યારે InsurancePolicy લો ત્યારે કેશલેસ અને રીએમ્બર્સમેન્ટ બે પ્રકારની પોલિસી હોય છે. કેશલેસ પોલિસીમાં તમે કોઈ પણ હોસ્પિટલમાં દાખલ થાવ અકસ્માત છે બીમારી માટે, તો એમાં જે હોસ્પિટલનું બિલ આવશે એ બારોબાર એ બિલ હોસ્પિટલને વીમા કંપની ચૂકવણી કરશે. એટલે એના માટે અમુક હોસ્પિટલો નક્કી કરેલી હોય છે વીમા કંપનીએ કેશલેસ માટેની, તો એ એની પણ તમારી યાદી મેળવી લેવી જોઈએ. અને તમને કોઈ તકલીફ થાય એમાં તમે જે હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છો એને વીમા કંપનીનું કેશલેસ એપ્રુવલ છે કે નહીં એ પણ તમારે જાણી લેવું જોઈએ. એટલે કેશલેસમાં બહુ સિમ્પલ હોય છે કે તમે દવાખાનામાં દાખલ થાઓ, હોસ્પિટલમાં દાખલ થાઓ, એ હોસ્પિટલ જ એક તમારું ફોર્મ ભરી દેશે અને ફોર્મ ભરીને ડાયરેક્ટ વીમા કંપનીને મોકલી આપવામાં આવશે.
અને એ પછી ત્યારે જ્યારે તમને દવાખાનામાંથી, હોસ્પિટલમાંથી રજા આપવામાં આવશે ત્યારે તમારું જે પણ બિલ હશે એ બારોબાર વીમા કંપની હોસ્પિટલને ચૂકવશે, તમારે તમારા ખિસ્સામાંથી એક પણ રૂપિયો આપવાનો રહેશે નહીં. એને કેશલેસ કહે છે. હવે જ્યારે રિએમ્બર્સમેન્ટમાં એવું હોય છે કે રિએમ્બર્સમેન્ટમાં તમારે દાખલ થાઓ તમે અને તમારો ખર્ચો જે પણ આવશે એ તમે એમાં ચૂકવી આપો હોસ્પિટલને, અને ત્યારબાદ ક્લેમ ફોર્મ ભરીને ક્લેમ મૂકો અને વીમા કંપની તમને પછી બાદમાં સાઠ થી નેવું દિવસમાં તમારો ક્લેમ ચૂકવશે. એટલે કેશલેસ અને રિએમ્બર્સમેન્ટમાં બહુ તફાવત રહેલો છે. કેશલેસમાં તમારે તમારા ખિસ્સામાંથી એક પણ રૂપિયો આપવાની જરૂર નથી અને બારોબાર તમારો જે પણ ખર્ચો આવશે હોસ્પિટલનો એ ખર્ચો ડાયરેક્ટ વીમા કંપની ચૂકવશે, એને કેશલેસ સિસ્ટમ કહે છે. તો તમે જ્યારે InsurancePolicy લો ત્યારે જ તમારે સ્પષ્ટતા કરી લેવી જોઈએ કે તમારી પોલિસી કેશલેસના લાભ આપશે કે નહીં આપે. જેને કેશલેસના લાભ નહીં આપે તો તમારે ક્લેમ કેવી રીતના મૂકવો એની પણ જે વિધિ તમારે જાણી લેવી જરૂરી છે.
હમ આની અંદર જ બીજા પણ ટેકનિકલ મુદ્દા આપણે આનંદભાઈ જોડાયેલા હોય છે અને આપણને સાંભળવા મળતા હોય છે. એમાં ઘણી જગ્યાએ એવું લખેલું હોય છે અને લોકો ચર્ચા પણ કરતા હોય છે કે હોસ્પિટલ નેટવર્ક, આ પ્રકારના શબ્દો પણ ઉપયોગમાં આવતા હોય છે. તો આ આની સાથે જોડાયેલા નેટવર્ક ઘણા લોકોને સમજાતું નથી કે આ આની અંદર જોડાયેલા નેટવર્કનો મુદ્દો પણ શું છે.
વીમા કંપનીઓ દ્વારા અમુક હોસ્પિટલોનું એક નેટવર્ક બનાવવામાં આવ્યું હોય છે કે જ્યારે કેશલેસ અથવા તો રિએમ્બર્સમેન્ટનો ક્લેમ હોય તો હોસ્પિટલને એપ્રુવ કરેલી હોય છે કે એ સિવાયની હોસ્પિટલમાં તમે જ્યારે સારવાર મેળવો ત્યારે વીમા કંપની તમારો ક્લેમ નામંજૂર કરી નાખે છે, પરંતુ એ જ હોસ્પિટલમાં તમે સારવાર લો તો એ તમારે ક્લેમ તમને મળવા પાત્ર રહેશે. એટલે તમે જ્યારે પોલિસી ખરીદો ત્યારે તમે એની શરતો જે માંગો છો એમાં જો એવું હોય કે નેટવર્ક હોસ્પિટલ, વીમા કંપનીનું નેટવર્ક જ્યાં હોય એ હોસ્પિટલની સારવાર જ તમને મળવાપાત્ર રહેશે, તો તમારે એક હોસ્પિટલની યાદી પણ માંગી લેવી જોઈએ વીમા કંપની પાસે કે કઈ કઈ હોસ્પિટલમાં તમારે દાખલ થવાથી સારવાર તમને એના રૂપિયા મળશે કે નહીં મળે. જો એ તમને જરૂરી એ માહિતી તમારી પાસે હશે અને પછી તમે જ્યારે કોઈ પણ તકલીફ આવે તો એ જ હોસ્પિટલમાં દાખલ થવાનું રહેશે આપ તમારે. પરંતુ ક્યારેક એવું બનતું હોય છે કે અકસ્માત થયો, અકસ્માતમાં સમયમાં એવું હોય છે કે વ્યક્તિને નજીકમાં જે હોસ્પિટલ હોય ત્યાં લઈ જવામાં આવે છે, કારણ કે એના જીવનું જોખમ રહેલું હોય છે. ત્યારે આવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે કે વ્યક્તિને અકસ્માત થયો અને નજીકમાં દાખલ કરી દેવામાં આવ્યા, પરંતુ એ હોસ્પિટલનું નામ તો વીમા કંપનીની યાદીમાં હતું નહીં. તો એવા સંજોગોમાં જ્યારે ક્લેમ નામંજૂર કરવામાં આવે ત્યારે કોર્ટો પણ ફરિયાદીની તરફના ચુકાદો આપતી હોય છે અને ગ્રાહક કોર્ટોમાં જ્યારે આવી ફરિયાદો થાય ત્યારે કોર્ટો પણ એ મહત્વ આપતી હોય છે કે વ્યક્તિને જ્યારે જીવવું ખૂબ જરૂરી હોય, એના જીવન મરણનો પ્રશ્ન હોય, ત્યારે એ વ્યક્તિ એનું હોસ્પિટલનું લિસ્ટ ચેક કરવા ના જાય અને જ્યાં પણ નજીકમાં સારવાર મળે ત્યાં દાખલ થઈ જાય.
હમ
એટલે એ એ પ્રકારે લિસ્ટ બનાવવામાં આવે છે, એને તમે અભ્યાસ કરી લો અને એમાં દાખલ થવાનો આગ્રહ રાખો, બરાબર છે. પરંતુ ઇમરજન્સીમાં ક્યારેક એવું બને કે તમારે નજીકની હોસ્પિટલમાં દાખલ થવું પડે, એવા સંજોગોમાં પણ વીમા કંપની તમને ક્લેમ આપવાની ના ના પાડી શકે અને જો ક્લેમ આપવાની ના પાડે વીમા કંપની તો તમે ગ્રાહક કોર્ટમાં જઈ અને ન્યાય મેળવી શકો છો.
હમ ક્લેમના જે આનંદભાઈ જે મામલા હોય છે કોર્ટમાં ચાલતા હોય છે કોઈ પણ પ્રકારના, તો એ ક્લેમના જે કેસ જે છે એ કેટલો સમય લઈ લે છે એનો ઉકેલ આવવામાં?
અત્યારે જે પ્રમાણે આપણા દેશમાં વસ્તી વધારાની સમસ્યા છે અને જે પ્રમાણે કોર્ટો એને સરખામણીમાં ઓછી છે, એ પ્રમાણે તમે જો ગ્રાહક કોર્ટમાં કેસ દાખલ તો લગભગ ત્રણ મહિનાથી માંડી અને ત્રણ વર્ષ જેટલો સમય પણ લાગતો હોય છે. મોટે ભાગે કોર્ટોનો એપ્રોચ એવો હોય છે કે કેસનો જલ્દી નિકાલ કરવામાં આવે, પરંતુ અમુક કારણોને અમુક સંજોગોના આધીન રહી અને ત્રણ મહિનાથી લઈ અને ત્રણ વર્ષ જેટલો પણ સમય લાગતો હોય છે.
આનંદભાઈ, એક પ્રશ્ન જે ના હા આનંદભાઈ, આપની વાત પૂરી કરો.
પરંતુ જેટલા હા, એટલે જેટલો પણ સમય કેસ ચાલે એનું વ્યાજ વ્યાજ અપાવવામાં આવે છે, એટલે એને કારણે એ જે સમય મર્યાદા ગઈ હોય એ કોમ્પન્સેટ થઈ જાય છે.
આનંદભાઈ, એક આપણી પાસે સમય ઓછો છે, જેથી એક પ્રશ્ન જે આપણો ખૂબ અગત્યનો છે અને સામાન્ય વ્યક્તિનો છે અને એમની જવાબદારી સાથે જોડાયેલો પ્રશ્ન છે. પ્રશ્ન એ છે કે આજના સમયની અંદર જે મેડિક્લેમનું મહત્ત્વ જે વધી ગયું છે એ જોતાં મેડીક્લેઇમ લેવા ઈચ્છુક લોકો અને મેડીક્લેઇમ લઈ ચૂકેલા લોકો, એ પ્રકારના જે લોકો છે એ લોકોને એક એડવોકેટ તરીકે આપની સલાહ શું છે?
સૌ પ્રથમ તો શરતો વાંચી લેવી જોઈએ અને શરતો અનુકૂળ હોય પછી જ મેડીક્લેઇમ તમારે લેવો જોઈએ. અને બીજું કે ક્યારેય કોઈ પણ તમારે સારવાર લેવાનો એવો સમયગાળો આવે ત્યારે તમને ખબર હોવી જોઈએ કે તમારું આ પ્રોસિજર શું છે. તમારે દાખલ થયાના ચોવીસ કલાકમાં ઇન્ટિમેશન આપવી, એનું ક્લેમ ફોર્મ લઈ અને એ જાગૃતતા હોવી જરૂરી છે. મેડીક્લેઇમ ફક્ત લઈ લેવાથી એક તમે રક્ષણ મળી જાય છે, બરાબર છે, પરંતુ એનું પ્રોસિજર જાણવી જોઈએ અને એમાં શરતો જાણીને તમને એનો શું ઉકેલ મળશે એ પણ તમારી પાસે માહિતી હોવી ખૂબ જરૂરી છે. એના માટે પરિવારના એક મુખિયા તરીકે, પરિવારના એક વ્યક્તિ તરીકે તમે જાતે પણ જાણકારી મેળવો અને તમારા પરિવારના અન્ય સભ્યોને પણ જાગૃત કરો. એ પોલિસી વંચાવો બધાને અને એનું માહિતી આપો. એટલે એ જો જ્ઞાન હશે, એ જો માહિતી હશે તો પરિવારના સભ્યો પણ ક્યારેક તમારી ગેરહાજરીમાં અથવા તો તમે જ્યારે વ્યક્તિ પરિવારના મુખ્ય વ્યક્તિને સારવાર ચાલી રહી હશે ત્યારે પરિવારના સભ્યો નહીં થાય, પરંતુ એમની પાસે હશે તો એ તરત એનો ઉકેલ મેળવી શકશે. એટલે મેડીક્લેઇમ લેવો જરૂરી છે, એ પ્રમાણે એનું આપણી પાસે પૂરતી માહિતી હોવો પણ હોવી ખૂબ જરૂરી છે.
આનંદભાઈ, એક પ્રશ્નનો ઝડપથી એક જવાબ, આપણે બીજો એક પ્રશ્ન આપની પાસેથી મેળવી લઈએ, કેમ કે અમારી પાસે તક રહેલી છે એક પ્રશ્નની બીજી માહિતી આપણી પાસે મેળવીએ. આનંદભાઈ, જેમ કે કોઈ વ્યક્તિ આજે મેડીક્લેઇમ લઈ ચૂકેલા લોકો છે, સાથે સાથે એ પ્રીમિયમનો જે મામલો આવે છે, પ્રીમિયમના સંદર્ભમાં જે લોકો છે એ શું ધ્યાન રાખે?
પ્રીમિયમ તમારે આવકની રીતે, તમારે દર વર્ષે તમને અમુક નિશ્ચિત પ્રીમિયમ આવે છે, તમારે એ પ્રીમિયમ ચૂકવવાથી તમારે કેટલા પરિવારના કેટલા લોકો રિસ્ક કવર થશે અને પ્રીમિયમ તમારી આવક કેટલી છે એ પ્રકારે તમારે આવક પ્રમાણે પ્રીમિયમ નક્કી કરવાનું હોય છે. એટલે એ તમારે તમારી આવકને જોઈને પ્રીમિયમ નક્કી કરવું જોઈએ. અને બીજું કે મેડિક્લેમનું પ્રીમિયમ તમને ઇન્કમ ટેક્સમાં કર રાહતમાં પણ બાદ મળે છે. એટલે તમે જો મેડીક્લેઇમ લો છો તો તમને એક બેનિફિટ એ પણ મળશે કે તમે જે ઇન્કમ ટેક્સ તમારે ભરવાનો આવશે એમાં એ રાહત તરીકે બાદ મળશે. તો એ પણ તમારે ધ્યાનમાં રાખવું જોઈએ. એટલે એ તમારે પ્રીમિયમ તમારી આવક પ્રમાણે, તમારા પરિવારની જરૂરિયાત પ્રમાણે અને તમને જે કર રાહત મળશે એટલા માટે પણ મહત્વનું હોય એ રીતે નક્કી કરવું જોઈએ. અને એના માટે તમારે તમારા ઇન્સ્યોરન્સ એજન્ટને અથવા વીમા કંપનીના અધિકારીને પૂછી લેવું જોઈએ કે આ પ્રીમિયમ ચૂકવવાથી તમને કેટલી રિસ્ક મળશે અને કેટલા વર્ષ માટે એ તમને એનો લાભ મળશે.
આનંદભાઈ, અમારી પાસે સવાલ હજુ પણ ખૂબ છે અને નવા પ્રશ્નો પણ છે, પરંતુ આપણી પાસે જે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે આ કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોના જે પ્રશ્નો હતા જે અમે રજૂ કર્યા એ પ્રશ્નોના ખૂબ સરળ રીતે આપે માહિતી આપી અને જે દર્શક મિત્રોની જે દુવિધાઓ અને સાથે સાથે ભ્રમની સ્થિતિ હતી તે પણ આપે દૂર કરી, તે બદલ આપનો આનંદભાઈ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર મેડીક્લેમને લગતા વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. આનંદભાઈએ જે રીતે વાત કરી, દરેક મુદ્દા એમના ખૂબ મહત્ત્વના હતા. એમણે જે રીતે સૌથી પહેલાં આપણે જે પ્રીમિયમનો જે એક પ્રશ્ન હોય છે, પ્રીમિયમની રકમ આપણે એ રીતે નક્કી કરવી જોઈએ જેનાથી આપણે ખિસ્સા ઉપર ક્યારે પણ બોજ ના આવે અને એના ચૂકવવાથી વંચિત ન રહી જઈએ, એક પ્રશ્ન એ છે. બીજો મેડિક્લેમની અંદર બીજી બાબત ધ્યાન રાખવા જેવી એ છે કે આપણે નેટવર્ક હોસ્પિટલનું કેટલું છે એ અંગે પણ આપણી પાસે માહિતી હોવી જોઈએ. આપણે કઈ હોસ્પિટલમાં દાખલ થઈ રહ્યા છે, સારવાર મળી શકશે કે કેમ, અને બીજી કોઈ પણ વીમા કંપની હોય એની શરતો જે છે એ આપણે ખૂબ સાવધાનીપૂર્વક વાંચવી જોઈએ, જેથી આપણે જે લાભ મળવાનો હોય છે એ મળી શકે. તો આજે આપણે મેડિક્લેમને લગતા વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.